સંસ્કાર જ તપ છે જ્યાં ધ્યાન રાખજો, ભાગવતમાં તપનો મહિમા છે. તપો મેં હૃદયમ સાક્ષાત. તમે જેટલું તપ કરશો ને એટલી તમારી આત્મશક્તિ, તમારું આત્મબળ વધશે. આ ભૂમિમાં તપસ્વી સંતો પડ્યા છે એટલે આ ભૂમિમાં ભગવાન પ્રગટે છે. ગાયોની રક્ષા માટે, વૃક્ષોની રક્ષા માટે, અરે નર્મદા મૈયાની રક્ષા માટે. હું અહીંયા ઘણીવાર જોતો મોબાઈલમાં, એક બાબલિયો ખાલી નર્મદાનું પાણી પી અને આ 3-3 વર્ષથી ખાલી નર્મદાના પાણી ઉપર જીવે છે. અને દોડે તો તમારી તાકાત નથી તમે એને ભેગા થઈ શકો. એકલું નર્મદાનું પાણી, બીજું કાંઈ નહીં, ન ખાવાનું બીજું કાંઈ, માત્ર નર્મદાનું પાણી. અને તોય દોટ મૂકે છે. શું કામ? એને ભરોસો છે કે હું જેના માટે કાર્ય કરું છું ને તો એ જીવાડવા વાળો ઈ છે, એ ભરોસાથી જીવે છે. અને આ ભૂમિમાં એવા સંતો પડ્યા છે કે જેણે 12-12 વર્ષ સુધી અનાજ નથી લીધા. 12 વર્ષ થઈ ગયા અનાજ નો લીધા. અને ભૂખ લાગે એટલે માત્ર એક બોરડીનો એક ફળ ખાય, એક જ ફળ, અને હજુ જીવે છે. કેવા સંકલ્પ! આ ગુજરાતની ભૂમિમાં ગૌ હત્યા બંધ ન થાય ત્યાં સુધી મારે અનાજ નથી લેવું, આવો સંકલ્પ લઈને જીવે છે સાહેબ. અને બોરડી છે ને, અત્યારે શિયાળામાં જ એના ફળ આવતા હોય. શિયાળા સિવાય બોરડીના ફળ આવે? બોર આવે? પણ એ મહાત્માનો આશ્રમ છે અને બોરડીનું ફળ ખાય છે, એની બોરડી બારે માસ ફળ આપે છે સાહેબ. 12 માસ એની બોરડી ફળ આપે છે. ગમે તે સિઝનમાં તમે જાઓ તમને અહીંયા બોરા મળે સાહેબ. પ્રકૃતિ જેના વશમાં છે ને આપણે ભગવાન જોવે છે, એમને મળવાનો છે. અને એટલા માટે તમને કહું છું કે તમે મારા છો. અમે નહીં કહીએ તો બીજું કોણ કહેવા આવવાનું છે? બાકી તો પોતે ખાઈ પીને જલસા કરતા હોય, તમને ક્યાં ઉપવાસનું કહેવા આવવાના છે? અહીંયા આવી અને જપ તપની વાતો કરવાની, ઉતારે ડુંગળીને રોટલા ખાવાના પાછા. ઉતારે જો તો ડુંગળી લસણ જ ખવાતું હોય ને તમને અહીંયા ના પાડવાની ડુંગળી લસણ ન ખવાય, એમ નહીં મળે. સજ્જનો, જપ તપ છે ને ઈ તમારી શક્તિને ઓછી નથી કરતા, જપ તપથી શક્તિ પ્રગટ થાય છે, ધ્યાનમાં રાખજો. એ તો તપથી શક્તિને પ્રગટ કરવા માટેનું સ્થાન તપ છે. હજારો વર્ષનું જીવન જીવતા હતા ઋષિઓ, તપના બળથી જીવતા હતા. અને આજ પણ પડ્યા છે તપના બળથી જીવવા વાળા.
પંચમે માસનું પ્રાપ્તે જીત શ્વાસો નૃપાત્મજ. મને તો જ્યાં એવું લાગે ને કે અહીંયા કહેવાનું છે, બંદૂક ભરેલી જ રાખો. વિજયભાઈ, જ્યાં એવું લાગે કે અહીંયા ભડાકો કરવાનો છે એટલે પછી રાહ જોવાની જ નહીં, કરી જ નાખવાનો ભડાકો. શું કામ? અમારી જવાબદારી છે એટલે હો, અમારી જવાબદારી છે. તમે અમને ઊંચા આસન ઉપર શું કામ બેસાડ્યા છે? આના માટે બેસાડ્યા છે, જાગૃતિ માટે, સનાતન ધર્મની રક્ષાની જાગૃતિ માટે અને તમને જગાડવા માટે અમને અહીંયા બેસાડ્યા છે કે આ સમાજ જાગે, સતના પંથે તપના પંથે સમાજ જાય. આજે હું તમને પૂછું કે આમાં એકાદશીના વ્રત કરવા વાળા કેટલા? કોણ એકાદશીના વ્રત કરે અત્યારે? કોણ નવરાત્રીના વ્રત કરે? નવરાત્રીની બદલીમાં હવે તો નવરાત્રી થઈ ગઈ છે, નવરાત્રી નહીં. ન કરવાના કાર્યો કરે, નાચવા કૂદવા સિવાય બીજે કોણ તપસ્યા કરે છે ભાઈ? કોણ નવરાત્રીના વ્રત કરે? માં જગદંબાને પ્રસન્ન કરવાનો અવસર એમાંય તમે જુઓ, અમારા જેવા જો સાચું નહીં કે અહીંયાથી તો બીજું કહેવા કોણ આવશે, વિચાર કરો. અને મારી ફરજ છે, બ્રાહ્મણ તો દીકરો છું એટલે કહું છું, કાંઈ જોઈતું નથી, એક વસ્તુ યાદ રાખજો. અને જિંદગીમાં કોઈની પાસે માગ્યું નથી, કોઈને ખોટું લાગે તો બે વખત ફરી ખાઈ લેજો. કોઈની સામે હાથ લાંબો કર્યો નથી સાહેબ, હું બ્રાહ્મણનો દીકરો છું. ભગવાન જે આપે ને એમાં રાજી રહું છું, પણ સાચું કેવું એ મારી ફરજમાં છે એટલે કહું છું. સમાજને જગાડવાનું કામ મને ભગવાને આપ્યું છે ને જગાડું છું. મારા ગુરુજી કહેતા કે તમારા આંગણામાં એક એઠો રોટલો તમે વધ્યો ઘટો રોટલો તમે તમારા આંગણામાં કૂતરું હોય, તમારા ફળિયામાં કૂતરાને ખવડાવો, નથી ખવડાવતા? વધ્યો ઘટો રોટલો કૂતરાને ખવડાવો તમે, અને ઈ કૂતરું તમારો એઠો રોટલો ખાઈ ગયું હોય અને રાતના ટાઈમે કદાચ કોઈ ચોર લૂંટારું અજાણ્યો વ્યક્તિ આવે ને તો એ કૂતરું ભસી અને તમને જગાડે છે. એઠો રોટલો ખાઈને કૂતરું તમને જગાડે છે કે જાગો, કોઈ અજાણ્યું આવ્યું છે. એ એઠો રોટલો ખાનારું કૂતરું જો તમને જગાડતું હોય અને તમે તો તમે ખાઓ એની પહેલા અમને પંગતમાં બેહાડો છો કે ભૂદેવ તમે જમી લ્યો, તમારા પહેલા તમે અમને ખવડાવો છો, અને જો અમે તમને ન જગાડીએ તો કૂતરા કરતા ગયા કહેવાય સાહેબ, અમે અમારી ફરજ છે અમે તમને જગાડીએ છીએ. જપ તપ કરો, ઘરમાં એકાદશીના વ્રત કરો, નવરાત્રીના વ્રત કરો. જો તમારે ધ્રુવ જેવો દીકરો જોઈતો હોય, કૃષ્ણ જેવો દીકરો જોઈતો હોય, રામ જેવો દીકરો જોઈતો હોય તો ઘરમાં જપ તપને વધારો.